તો કેમ છો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે વાત કરવાના છે ગોડાઉન માટેની જે યોજના છે તેના માટે. ઘણા બધા ખેડૂતોનો પ્રશ્નો હતા કે આ યોજના અત્યારે ચાલુ નથી, તો હું તમને આજે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાનો છે કે જે આ ગોડાઉનની જે પણ યોજના છે તે અત્યારે પણ ચાલુ છે અને 31/3/2025 સુધી આ યોજના સંપૂર્ણ રીતે ચાલુ છે. તો તમે પણ આ યોજનાનો લાભ લો તેવી આશા રાખું છું. તો ઘણા બધા મિત્રોનો કમેન્ટ આવતી હતી કે આ યોજના અત્યારે ચાલુ નથી, તો તમને બતાવું કે આ યોજના અત્યારે પણ ચાલુ છે. તો જે પણ વિડીયો છે તે અત્યારે શરૂ કરીએ છીએ અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ તમારે ગૂગલ પર આવી જવાનું છે. ગૂગલ પર આવ્યા બાદ તમારે અહીં આઈ ખેડૂત એવું લખવાનું છે, જી હા, અને જે પણ વેબસાઇટ આવે છે તેના પર આ રીતે ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને અહીં પીએમ કિસાનની નોંધ જોવા મળે છે. ત્યારબાદ તમારે અહીં જે પણ માહિતી છે તે તમે જોઈ શકો છો. અહીં જોઈ શકો છો કે પ્રિન્ટ માટે ક્લિક કરો તો અહીં ક્લિક કરી શકો છો, પણ સૌપ્રથમ અત્યારે આપણે ક્લિક કરવાના નથી. તો આપણે અત્યારે જે યોજનાઓ લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે આ રીતે. તો ખેડૂત મિત્રો સૌથી મોટી ભૂલ કરે છે કે આ ચાર યોજનાઓ પર ક્લિક કરે છે. તો ખેતીવાડીની યોજના છે તેના પર ક્લિક નથી કરવાનું, પશુપાલનની યોજના પર ક્લિક નથી કરવાનું, બાગાયતી ખેતી પર એ ક્લિક નથી કરવાનું અને મત્સ્યપાલન પર એ ક્લિક નથી કરવાનું. તો તમને પ્રશ્ન થતો હશે કે ક્લિક ક્યાં કરવાનું છે, તો તમને બતાવું કે તમારે અહીં ક્લિક કરો એવું લખ્યું છે ત્યાં ક્લિક કરવાનું છે, કારણ કે જે પણ આ યોજના છે તે તમને અહીં જોવા મળે છે. જોઈ શકો છો, પહેલી યોજના ગોડાઉન સ્કીમ 25% કેપિટલ સબસિડી આપવાના છે. વર્ષ પણ તમે જોઈ શકો છો 2024-25નું જ છે. તો તેમાં તમે જોઈ શકો છો અહીં આપેલું છે કે ગોડાઉન સ્કીમ 25% કેપિટલ સબસિડી છે. તો એ તમે અહીં જોઈ શકો છો અને તારીખ પણ તમે જોઈ શકો છો. તમે તારીખ જોઈ શકો છો કે 31/3 આપેલી છે છેલ્લી તારીખ. તો તમારે અરજી કરવી હોય તો તમે અહીં લખેલું છે અરજી ક્લિક કરો, તેના પર ક્લિક કરશો એટલે કંઈક જોવા મળશે તમને. અરજી પર ક્લિક કરશો તો અત્યારે તમે અરજી પર ક્લિક કરશો તો કંઈક જોવા નથી મળી રહ્યું. તો તમારે પણ આવું કદાચ થઈ શકે છે. તેના માટે તમારે ફરીથી આ એપ્લિકેશન પર આવવાનું રહેશે, ફરીથી વેબસાઇટ પર. અત્યારે આ રીતે કંઈક તમને પછી એરર જોવા મળી શકે છે, તો તમારે ચિંતા નથી કરવાની, તમારે ફરીથી આ રીતે આવી જવાનું છે. જે પણ પીએમ કિસાનની યોજનાઓ છે તેના પર આ રીતે ક્લિક કરીને તમારે જે પણ અહીં ક્લિક કરો એના પર ક્લિક કરીશું. ત્યારબાદ ફરીથી આપણે અરજી કરવા પર ક્લિક કરવાનું છે, ત્યાં લખેલી છે ત્યાં અરજી કરો એના પર ક્લિક કરશો એટલે કંઈક આ રીતે તમને જોવા મળી શકશે, પછી એરર નહીં આવે. તો તમે અરજી કરવા પર ક્લિક કરો તો આ રીતે તમારે ક્લિક કરી લેવાનું છે.
કરશો એટલે તમારે સૌપ્રથમ અરજદારની વિગત આપવાની રહેશે. જી હા, અરજદારનું નામ અહીં ખેડૂત લખવાનું રહેશે. અરજદારનો પ્રકાર, અત્યારે તમે સહકારી મંડળીના સભ્ય નથી, નથી એપીએમસીના સભ્ય, તો તમારે અહીં ખેડૂત પસંદ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે અહીં જિલ્લો પસંદ કરી લેવાનો છે, ત્યારબાદ તાલુકો અને ત્યારબાદ તમારું જે પણ ગામ છે તે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ pin code number, phone number, email number તમે આપી શકો છો. પછી પ્રોજેક્ટની વિગત પણ તમારે અહીં આપવાની રહેશે. તો તેમાં પણ જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરી પિનકોડ નંબર, જમીનનું ટાઇટલ અને જમીનનો વિસ્તાર હેક્ટર અને આરેમાં લખવો પડશે. ત્યારબાદ જમીન પોતાની છે કે ભાડાની છે તે પણ તમારે અહીં જણાવવું જરૂરી છે. તો તમે તે પણ જણાવવું છે. જો પોતાની હોય તો તેના પર ક્લિક કરવાનું અને ભાડા પેટું હોય તો તેના પર ક્લિક કરવાનું. ત્યારબાદ તમારે અહીં એનઓસીની વિગત આપવી પડશે. જી હા, પછી ત્યારબાદ હપ્તાનો જે પણ નંબર છે તે તમારે અહીં લખવો રહેશે. ત્યારબાદ તમારે અહીં લોન કઈ રીતે લેવામાં આવી છે તે તમારે પસંદ કરવાનું છે. તો તમે લાભાર્થી હોય તો તમારે બેંકમાંથી લોન લીધી હોય તો તે પસંદ કરવાનું છે, અથવા મંડળી દ્વારા લીધી હોય તો મંડળી પસંદ કરવાની રહેશે. ત્યારબાદ આપણે જિલ્લો પસંદ કરી લઈએ છીએ. અત્યારે વડોદરા આપણે પસંદ કરી લીધો છે. ત્યારબાદ તમારે અહીં બેંક પણ પસંદ કરી લઈએ છીએ. તો આપણે એક પણ ગમે તે એક બેંક પસંદ કરી લઈએ છીએ. બેંક ઓફ ઇન્ડિયા પસંદ કરી લીધી છે. ત્યારબાદ તમે અહીં જોઈ શકો છો કે બ્રાન્ચ નામ છે, તો ઘણા બધા બ્રાન્ચ નામ જોવા મળે છે. તો અત્યારે પાદરા સિલેક્ટ કરી લીધું છે. ત્યારબાદ મંજૂર કરેલ લોનની રકમ તમારે અહીં રૂપિયામાં લખવાની રહેશે. તો તમે અત્યારે આપણે એક ખોટી રકમ લખી રહ્યા છે. તમને જેટલા પણ લોન લીધી હોય તે રકમ તમારે સાચી રકમ લખવાની રહેશે. અત્યારે તમને ખાલી બતાવવા માટે આપણે ખોટી રકમ લખી રહ્યા છે. તમારી જે પણ તમે જેટલાની લોન લીધી હોય એ તમારે અહીં લખવાનું રહેશે અને તમારા લાભાર્થીનો ખાતા નંબર પણ તમારે લખવાનો રહેશે. એ આપણે ખોટો ખાતા નંબર લખ્યો છે તમને બતાવવા માટે, તમે સાચો લખવાનો રહેશે તમારે. ત્યારબાદ અરજી સેવ થાય ત્યારબાદ તમારે અહીં અરજી જો અપડેટ કરવી હોય, એટલે કે જો અરજીમાં તમે નામમાં ભૂલ હોય કે કોઈ પણ ભૂલ હોય તો તમે તે અહીંથી સુધારી શકો છો. તો તમારે સુધારવા માટે ખેડૂતનો પ્રકાર છે, ત્યારબાદ અરજી નંબર લખવાનો રહેશે, ત્યારબાદ મોબાઈલ નંબર અને જે પણ કેપ્ચા આપે જમીનનો ખાતા નંબર લખવાનો છે અને જે પણ આ કેપ્ચા આપેલા છે 5847 એ તમારે અહીં લખીને શોધો તો એના પર ક્લિક કરશો તો તમે અપડેટ કરી શકશો અરજી. ત્યારબાદ અરજીને કન્ફર્મ કરવી પણ જરૂરી બની જાય છે. અરજી કન્ફર્મ નહીં કરો તો તમારી જે પણ અરજી છે તે થઈ શકશે નહીં. તો અરજી નંબર લખ્યા બાદ તમારે અહીં જમીનનો ખાતા નંબર લખી જે પણ આ કેપ્ચા આપેલા છે તે તમારે એ કરીને અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી કન્ફર્મ થાય એટલે તમારે તેની પ્રિન્ટ લેવી ફરજિયાત છે. પ્રિન્ટ લેવા માટે તમારે અરજી નંબર નાખી 7147 જે પણ કેપ્ચા નાખી તમે અરજી સેવ કરી શકો છો. ત્યારબાદ ફરીથી તમારે આ રીતે કંઈક એરર આવશે તો તમારે આઈ ખેડૂત પર ફરીથી આવી જવાનું છે વેબસાઇટ ઉપર. તો ફરીથી જેની જે વેબસાઇટ છે તેના પર ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે કંઈક આ રીતે જોવા મળશે. તેમાં તમારે અહીં અરજદારની સુવિધા લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે.
તો થોડો સમય લાગી શકે છે. તો આ રીતે તમારે અહીં અરજીનો જે પણ ક્રમાંક છે તે તમારે અહીં લખવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર નાખી 5614 જે પણ કેપ્ચા છે તે તમારે અહીં લખવાનો છે. તો તેમાં તમે બે વસ્તુ કરી શકો છો. પહેલું, અરજીનું સ્ટેટસ તપાસી શકો છો અને બીજું, અરજીની જે પણ વિગતો છે તે પ્રિન્ટ અપલોડ કરવાની છે. જે આપણે પ્રિન્ટ ડાઉનલોડ કરી હતી તે પ્રિન્ટને તમારે અહીં અપલોડ કરવાની રહેશે ડોક્યુમેન્ટ સાથે. જી હા, ડોક્યુમેન્ટ સાથે તમારે અપલોડ કરશો તો જ અધિકારી સુધી તમારી જે પણ આ અરજી છે તે ત્યાં જશે. તો એટલું થાય તો તમારે અહીં, અને તમને જો અરજી અહીં ના કરવી હોય તો તમે ઓફલાઈન પણ કરી શકો છો. તો તમારે અહીં ક્લિક કરવાનું છે અને તમે અહીં જોઈ શકો છો આ યોજનાઓ થોડો સમય લે છે. તો અત્યારે 2024-25ની અત્યારે અહીં ત્રણ યોજનાઓ જોવા મળી રહી છે. તો અહીં તમને થોડી માહિતી આપીએ થોડી. તો તમે અહીં જોઈ શકો છો કે ગોડાઉન 25% કેપિટલ સબસિડી જ આપવાના છે તમને. બીજી અન્ય કોઈ નોંધ અત્યારે અહીં જોવા મળી રહી નથી. તમે અરજીની તારીખ પણ જોઈ શકો છો કે હજુ 31/3/2025 સુધી આ યોજના કાર્યરત છે. તો વહેલા તકે તમે આ યોજનાનો લાભ લો તેવી મારી આશા રાખું છું. અને વિડીયો જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને 5 લોકોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મળીએ છે નવા ટોપિક પર અને નવા વિડીયો સાથે. તો જય સિયારામ.